અલા ઓલા રાક્ષસ વાજ્યું તું ચીવી હાથે છે.
બીવરાવતી હતી કેવી?
આવડા આવડા ડોળા ફાડતી હતી બધા તો.
ઓય તને તો બે ફાડી છે ને એની.
હા, મને તો પણ પણ મેં પાસે ટપકાઈ.
એવું
હા, ઓલા પાસે જવા આવે
એટલે હોય એટલે મારે ના બસ પણ કેવા કતરીને આવે છે.
એટલે મારે ના એટલે ઓલાના ડોળા આમ બીક આવે. તેડે લાવ પછી તેડે દાતો.
એટલે હોય ના ના અહીંયા બેઠો નહીં તો કઈ નહીં કરે. શું કરવા આયા
મણી આલવા
છે ની?
રાક્ષસ નથી કાઢે.
એટલે હું એ થઈ ગયો
મને નહીં આલવાની.
હા,
તો આપણે ના
આપણે ઓય અડધી અમન આલો.
તે બધા ડોળા કાઢે રે.
ઓલે મોટા ભુવાજીને બોલાવો.
ત્યાં હમણે હમણે પૈસાની ખૂબ તંગી આવી ગઈ છે ને ઓલો મારો મારો થઈ રહ્યો છે. કોક આવ્યો હોત તોય સારું હતું.
વદી
હો, બેસ બેસ બેસ. શું કહેતો હતો?
વદી ઓલા રાક્ષસ વાળા પાછા આયા.
આયા છે પૈસા લો કે પાછા
હા, પાછું આવ્યું રાક્ષસ.
પાછું આવ્યું?
ડોળા કાઢે આવડા આવડા મણ મણ.
તો હવે કેમ કેમ થાય?
હેડો બુઆ દીધો.
હાડો હાલ ને જઈ આમ
એટલે મન તો માથું ફાડી ગયું, બીક આવે.
બીકા.
બુઆજી, હું તો મજાક કરતો તો પૈસા આલવા આવ્યો.
હા, તો અલ્યા આ હું શું ધબકારા વધારી રાખીને હેડ હવે.
હેડો હેડો.
તમે ચમ ગાર આમ બેઠા છો? પલંગ ઉપર આવો રા.
તો પેલું કેવું પડે ને, આ તો પથરો છે.
એટલે ઈ પલંગ છે, બેસી દો ને.
હા, તો તમાર ભુવાનો ભલે.
એ ઈયની એ મોટી દાદી છે.
આ આઈ
હવે તો નહીં.
બધી આઈ ગયા.
ગયા
હા, આઈ જા.
આ મારે છે, તમે અહીંયા આવો ને સાઈડમાં.
આ રહી
અને ભાઈ આમ કે ના મન બીક આવે અને આમ ના બેહાડ
આય
પણ હે ને હારી ગઈ છે હવે.
તો તો બેહું
લે ચાય નહીં ને કાળી હજી તો
તો બુઆજી મને આ બાજુ
તમ
હા
એ ડોળા કાઢે.
હવે શું છે, નેહરી કે નહીં નેહરી?
હારી ગઈ છે ને
નહીં નીકળે.
તો હવે શું વ્યવહાર લઈને આયા તા?
લઈને આયા.
એટલે ભાઈ પૈસા
વ્યવહાર લઈને આયા છો તો કે રાખી કાઢવાની છે.
રાખે છે તો ગાડી લાખ હાડો.
હા ભાઈ, ડોળા કાઢેલી દેખો ને.
એ ડોલાય ફોડા પર
અ ફોડી નાખો.
પૂરી જ લાખ ને ભેગા થઈ કોણી તોડું હું હોલી કાઢે
ત્યાં કહી કે કોણી
તેના ડોળા પૂર્ણ
આ ભાઈ
ઈ તો ભુવા કે અમે મજાક કરતા હતા ને નીકળી ગયું છે.
નેહરી દીધી.
તો એવડા એવડા ડોળા ચપ કાઢે છે.
આ તો આઠસો પંચોતેર પંચોતેર લાગી ગયું હોય. આપણને તો કઈ જાણો હોય જ નહીં.
ત્યારે તો કેવા આવતા હતા એવું.
હા, તો હવે શું વ્યવહાર લઈને આયા?
હા પા
લાવવાડો ઘરે.
મને શું છે ઈ મને કોણ ચાલે.
ચલ હાલવાનું
કેટલા આવવાનું?
હું દાદા
પાંચ હજાર.
ના, તમારે કઈ નથી.
મત
આયો શું લેવા તો આગળ?
એ તો તે લઈને આવ્યો છે મને.
તું કે માર ભુવા પાસે જાવ છું?
હવે મેં
અરે શું બે વાત કરે છે?
શી ખબર.
તારી પૈસા આલ દે બુઆ ને.
હોય
પૈસા કાઢો.
ક્યાં છે?
કે હોય ને કે કામે રાખવા પર આપણે
તબીલા
અહીંયા પેલું મોબાઈલ પે લાગે.
હોવે
ક્યાં છે?
લાવાડો કાઢો તો ઈ ને
મોબાઈલ પે નહીં, ફોન પે.
ના, મોબાઈલ પે નહીં, અમે રોકડા.
તો લો મોબાઈલ પે પડ્યા.
આપણે તો ફેર રોકડો વ્યવહાર
રોકડો વ્યવહાર.
ભુવાજી, આપણે તબેલામાં રાશે પર ભેંસ દૂધ લે.
હા રેડી એમ કરી દો.
હું એમ જ કરવું પડશે.
હું નહીં આવતો, હું કાલે પૈસા લઈને આવ્યો.
પૈસા લેતા
કાલે હું હાલવા આવીશ પૈસા.
કાલી એમ ના મજા આવે. આ દર રોકડા કાઢો.
હું એમ તો મજા તો નહીં જ આવે. રોકડા આલો.
યાદ પર હાલ પર પાવડિયાને હતાડી ને
એ પડી ના.
ભુવાજી આવી ગયા.
કેટલા આલ્યા?
આવી ગયા ને?
ઈ તો આપણે તઈને નો
લેવો.
હા
આવી ગયા.
હા
હો
તો હવે તમે લે આવો.
ઓય
હો મિયા
સારું તો
હા
અને એક હાથ મેલ દો પણ.
ભુવાજી, તમે મેલો પર
હવે નેહરો
હા, તું તું બાજુમાં જ નહીં કરો તું પાસ.
ભુવાજી મેલો પર પણ ઈ પાવર શું લેવાનું એટલે તમે બે ભોપા, તમે બીજી પાવર.
મે તો નહીં મેકવો. હા
મીન કરો.
આ તો હારું હેડો હવે.
યાર ભાઈ, એ તો જ સારું વળાય. હા,
હું હવે નેહર જો
હા, રામ રામ કર.
એટલે એટલે હું
હારું દો.
પાછા ના આવતા.
હા કેટલા આલ્યા પૈસા?
ત્રણ હજાર આલ્યા.
ના આલે ત્રણ હજાર.
એટલે ત્રણ હજાર
ત્રણ હજાર આલ્યા.
હવે તમે મને કેટલા આલશો?
તમારે પાંચસો ને અમે બે પંદરસો.
એમ ના મજા આવે. એ તો હું પાછું જાદુ મંત્ર કરી લાવી છે અને તમે બે હલવી જાય છો.
ના ચમ મજા આવે.
ના ના ભુવાજી, હાલા હાલા હાલા.
એ તો અટોળ છે.
હા અડધો અડધ અડધા તમારે ને અડધા મારે એકલા.
હમ એટલે હા, ભુવાજી મસ્ત હતા. તારે બાયડી આવી ગઈ ના પડે, તારે સારું થઈ ગયું.
ભુવાજી, તમે હવાના મોઢું કેમ જોયું હતું?
હા સારું
હું ચેવો લકી છું.
ઓય ઓલે વળી આવે ને પાવર
રેડી રેડી રાખી. હા એનું કામ છે ને
બાયડી વાળા આવે બાયડી વાળા
એ ખબર નથી મારે. આ આદુ આયા.
હા હો આવો.
આવો
લે
એ
સોફામાં ગયો ઈ આ સોફા રોડે
અહીંયા આનો આ બે આ બે
અને થોડોક સેટ
ભાજી ના દે.
તમારા છોકરાને બાયડી
એટલે આઈ ગયું ના રે, આવી મળી બે છે.
હા
એ એમ હવે
હા,
એવું છે એમ વળતા
અડતા નહીં.
અને હવે આ તો રહે ખૂબ કરે અને વ્યવહાર શું લેવાના હે બોલો હવે.
નહીં ને હવે. હા
એ હે દહો બે
હે બાયડી ક્યાં ગઈ? નથી લાવવાની.
છે એટલે ઓય નથી લાવવાની
અને આપણે પૈસા બાર હજાર ક્યાં છે રોકડા પાછા.
તો બાર હજાર તો રોકડા.
પંદર હજાર પંદર હજાર મૂકીશ.
હા પંદર હજાર
હા,
અને ના લે તો પાછા બોલ.
હે અને કેટલો વ્યવહાર લેવાનો બોલો ખરી
પંદર હજાર લેવાના છે.
લેવા
પંદર હજાર છે ખાલી.
પંદર હજાર સરખા કો તો હાલ તમે
એટલે ભુવાજી પાછી પાછી રાજો.
તો આપણે પાછું પાછી દાવા જઈએ છે પાછી.
મારું મંતર
ના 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 સારો કે શું કરવાનું? પૈસા આલવાના?
એટલે વેલો સરખે બોલો તો ભુવાજી
ના
હા,
પાંચ હજાર આનું બોલો.
ના પાંચ
પાંચ હજાર
પાંચ માં ના પોહાય તો હાલતી ના ખાવ, હું લાવીશ તારે.
હોય
કાળું મન
રાતી રહેશે બાયડી કાવ મંત્ર મારી.
એટલે મારો પર હાલો આંબાણી શું હોય?
ના
એટલે ભુવાજી પાંચ હજાર વગર રહેશો.
હોય
બેહો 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 બેહો.
પાંચ હજાર લાવો.
પાંચ હજારમાં
હા તો પાંચ હજાર હાલતા તો હડો.
પૈસા તો હવે ભૂલી ગયો હું. આ સાત હજાર નું કરોડ છે, હાલો હમણાં જ કરાયું.
લાવો.
તો પાછું પૂરું નહીં.
એટલે ઓલે બોલો, ફોન કરો, ઓલે ફોન કરો.
હા ના તો આવતું જ નહીં.
મને તમારા છોકરાને વહુની શોપિંગ ખાલી
એટલે ખાય છે કે પણ ધોબો કાઢો.
એટલે લાગો
એટલે શું છે
હા પાંચ હજાર નહીં પોહાતા.
આ મને નહીં પોહાતું પાંચ હજાર માં.
કાલ
લે વેચી પૈસા આલ દો.
હોય
કાલ બિલ આલો આઈ.
હા તો બિલ આલવા આવો. તો ચી
હોય
સાત હજાર માં એટલે પાપડ માંડી ને.
દુકાને લાવ્યો તું? હા લડવાની પહોંચ ચાલે છે બસ યાર
ચાલો
હોય
પહોંચ.
કાલ હું તમને સાત હજાર.
હા હા
તમારા છોકરાને ખીચામાં કાઢું લખાય હો.
ખાલી પૈસા આલવા તો ને કરવા આલ્યું પણ. હા
અરે ઈ તો આમાં લાશો તમે ઘરની ચેક કરજો.
હા હા
બાલી નહીં હાલું એને હંતાડ્યું કરું.
એટલે એ આલ્યું છે.
આ દેખો મેં બહુ તો કડું ખાઈને ખાવી દે.
આમાં
આ તો ભુવાજીએ મંત્ર કરી એટલે મારા પેટમાં આવી જાય પાછું. આ તો
હા, નકર
લે.
પાછું આવી જાય.
માર દઉં કરું મન તો
હા હટતા રહો.
આ તો હીરાવાળી છે ને.
બીજા
હા અહીંયા સોડે સોડે ને કામ માઈક નથી દેતી આપણે.
એટલે હોય આપણે એટલે એ એ એ તને
લે. એ મહેમાન તમે આ સમજાજો ભુવાજી.
ને મને ક્યાં ભુવાજી
મારે
એ હાલો હવે તમે હટતી રહો.
આ દોને અહીં
ના મેલવા બાપા પાછા.
અમે બે
ભુવાજી કડું તો બસ કર્યું છે પણ આ હાથ હોય છે લે.
મારો બેટો
લે અમુ છે
એટલે ભુવાજી તમે ગાડી ઉપર આવ્યો રમું છું.
બતાવ દે.
એટલે લે
હા શું છે કુણું?
શી ખબર હવે.
ભુવાજી અમને ક્યાં કઈ ખબર પડે.
એટલે કુડું છે આ તો.
અલે
એટલે આપણને ઉલ્લુ બનાવી જાતે રે હેડો વાંચે જાશે.
ભુવાજી
ના ના એનું ગામ તો આલ છે.
લે
કાઢો આલી સારું
તો કઈ હવે તું પેટ કરું.
પાંચ આવશે.
કઈ ગયું જેટલા વાર હોય એટલા વાર સિત્તેર વાળું દે.
અને આ કડું કેટલા વાળું? સિત્તેર વાળું હશે. હું ચાલીસ પર સારું.
હાલ દે પર.
હવે અહીંયા વાંચે તો કઈ ગવાય ના ડહાઈ કઈ દે રાતી
હા હા આ મચ્છર ખૂબ છે. હારું તો આડો હવે ને હારું.
તો ભાઈ
હવે ભુવાજી કે
હારું.
આવજો.
ભુવાજી, ઓલો ભુવો પૈસા ભૂલી ગયો છે.
હા, એટલે હોય આપણે બી કામ આવશે.
અલા
એટલે એ લે,
એ એ એ મારા પૈસા પૈસા લાવ.
આપણે પાદરી શું વાત કરી?
ઓલા પૈસા વ્યવહાર આલો અડધો
એ વ્યવહાર તો હવે ફોન પે તમને કરી.
ભુવાજી દસ આવે.
હોય જ ને.
એટલે ડહા એક બધું પગે
તો હાટ વ્યવહાર આલ દો, હું ને હાલો.
એટલે કડું આલુ કરો હિતેર વાળું
આજ તો એ તો પ્યાર છે.
કડું લઈ દો.
તમારે બીજા પાવર ને પ્યાર આવશે.
હા એ ના ના, આમાં મજા ના આવે. એના કરતા હે આર્યો આર્યો
ના ના, ઈ તો મારું સિત્તેર હજાર નું છે.
હમણાં હમણાં જ છોડાયું
ભલે તો એ હજાર
ના ના, હમણાં છોડાયું છે.
છે.
તો આર્યો આર્યો
આ તો પચીસ હજાર નું છે.
ભલે કઈ પચીસ અને આવશે પચીસો મળે આવશે આના.
હા, ના લાય ભુવાજી, કાંઈ નથી આલવાનું, જવા દો ને કાંઈ.
આ એક સોફો લઈ દો ભરો.
આ સોફો ઉપડે અમે ને સોફો તો
હો.
ઘોડા ઉપર ઉપડાઈ ગયા.
ઉપડે છે.
હા,
પછી એમ કરો તો આ બે બે સોફા લઈ આ બે
એ અમાર ના પણ ના પોહાય મોકો.
ચમ ના પોહાય?
હા, એક જ લઈ દો શું
એકમાં પણ મારી ના પોહાય. પાવર ક્યાં બે?
કઈ ને આલો કરો.
હા ભુવાજી, હવે સોફા નહીં આલો, મોકા છે, પૈસા આલો.
પૈસા હાલ દી પરા.
બોલો પૈસા લો.
કેટલા આલવાના?
એને કેટલા? હજાર બે હજાર
હજાર આલો.
બે હજાર.
બે આપ
ભુવાજી, આપણે પંદરસો આલા પરા ને પાંચસો આપણે બીજું.
હોજ.
જપ ભાઈ, આ તમારા પંદરસો રેડી.
એટલે આપણે બેન કેટલા કેટલા?
પંદરસો આપણે તો રેડી. હારું ભુવાજી, હારું
તો હાલ વાડો ને હાલો. રામ રામ.
આવજો.
હો. એટલે મારે તો ધૂત હતા અને પૈસા આવી ગયા. હવે ડાયરેક્ટ ઓલા પાસે જાઉં છે હાલ હો.
એટલે આપણે ઓલું કાળું કૂડું આલ્યું, ઓલું કાળું આલ્યું પર કૂડું સાઠ રૂપિયાનું.
હમ હા,
અને ઓલો ભુવાજી હવે કઈ કરશે નહીં. એ તો પણ આ ભુવાજી ક્યાં હતા? અટકલ પાસે શું
ભુવાજી આવે તો આપણે બધા ગામના મને ભુવાજી તો મારો. એટલે હા, લે આ.